નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વડોદરા એક્શન ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના ગોત્રી વિસ્તારમાં દબાણો દૂર કરાયા, વાહન વ્યવહારો બનશે સરળ. પોલીસ બંદોબસ્ત સાથે દબાણ શાખા દ્વારા ગોત્રી નીલાંબર સર્કલથી વોર્ડ નંબર દસની કચેરી સુધીના દબાણો દૂર કરવામાં આવ્યા. આ કાર્યવાહી મુખ્યત્વે માર્ગ પર થતી અતિશય વાહન વ્યવહારની સમસ્યાને ધ્યાનમાં રાખીને કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. આ ઝુંબેશ દરમિયાન ગેરકાયદેસર બાંધકામો અને ફૂટપાથ પર મૂકેલા સામાનને હટાવી દેવામાં આવ્યો હતો. વર્ષોથી વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં ફૂટપાથ અને રસ્તાઓ પર નાના મોટા દબાણો ઊભા થયા હતા, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. દુકાનદારો દ્વારા રસ્તાઓ પર સામાન મૂકી દેવાતા ફૂટપાથ પર ચાલવા માટે પણ જગ્યા રહેતી ન હતી, જેના પગલે નગર પ્રશાસન દ્વારા આ ખાસ દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દળ પણ તૈનાત કરવામાં આવ્યું હતું. દબાણ શાખા દ્વારા આ પ્રકારની કાર્યવાહી શહેરના અન્ય વિસ્તારોમાં પણ કરવામાં આવે તેવી શક્યતા છે, જેથી નગરજનોને ટ્રાફિક અને અન્ય સમસ્યાઓમાંથી રાહત મળી શકે છે.
આપણે વાસણા રોડ પર નીલાંબર સર્કલ એટલે લાલ ગુરુ સર્કલથી ડાબી બાજુ તાંદલજા તરફ જવાના માર્ગે રોડ લાઇનમાં ઓટલા અને પાર્કિંગની જગ્યામાં જે એન્ક્રોચમેન્ટ થયું હતું તે દૂર કરવાની કામગીરી હાલ અત્યારે ટ્રાફિક પોલીસ, ટાઉન પ્લાનિંગ વિભાગ અને દબાણ શાખાના ટીમ સાથે કામગીરી ચાલી રહી છે. Dhruv Chauhan, building inspector, town planning department.